ભારતીય સેનાના વડા જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીએ ભુજમાં સ્થિત સ્મૃતિવન ભૂકંપ સ્મારક અને મ્યુઝિયમની મુલાકાત લીધી. બે હજાર એકના વિનાશક ગુજરાત ભૂકંપના પીડિતોને સમર્પિત આ મ્યુઝિયમને તેના ડિઝાઇન અને મહત્વ માટે આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રશંસા મળી છે. સ્મૃતિવન ભૂકંપ સ્મારક અને મ્યુઝિયમ બે હજાર એકના ભૂકંપ દરમિયાન ગુમ થયેલા જીવન અને દર્શાવેલી સહનશક્તિને શ્રદ્ધાંજલિ આપે છે. તેની નવીનતમ આર્કિટેક્ચર અને વિચારશીલ પ્રદર્શનોએ તેને વૈશ્વિક સ્તરે માન્યતા અપાવી છે. બે હજાર ચોવીસમાં યુનેસ્કોના પ્રતિષ્ઠિત પ્રિક્સ વર્સાયલ્સ એ આ મ્યુઝિયમને આંતરિક ડિઝાઇન માટે વર્લ્ડ ટાઇટલથી સન્માનિત કર્યું, જે તેને વિશ્વના સાત સૌથી સુંદર મ્યુઝિયમોમાં સ્થાન અપાય છે. જનરલ દ્વિવેદીની સ્મૃતિ વન ભૂકંપ સ્મારક અને મ્યુઝિયમની મુલાકાત બે હજાર એકના ભૂકંપના ઊંડા પ્રભાવ અને તેના પીડિતોને સન્માન આપવા માટેની સતત પ્રયત્નોની યાદ અપાવે છે. મ્યુઝિયમની યુનેસ્કો દ્વારા માન્યતા તેની આર્કિટેક્ચરલ ઉત્તમતા અને સાંસ્કૃતિક મહત્વને પ્રતિબિંબિત કરે છે, જે સહનશક્તિ અને પુનઃ પ્રાપ્તિ પર પ્રતિબિંબ અને શિક્ષણ માટેનું સ્થાન પ્રદાન કરે છે.